તો કેમ છો મિત્રો? ને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને શું સબસ્ક્રાઈબ કરી નાખજો એમ બોલો. શું જોવે, શું ખાવો તમે?
પાણીપુરી.
હાલો બધા પાણીપુરી ખાવા. હું તો પાણીપુરી નથી ખાતો, પણ આ બે માં દીકરી બે ગયા છે.
આ બેન જો.
મમ્મી દીકરી પાણીપુરી ખાવા.
બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હા, બધા પાણીપુરી ખાવા. આમ જોવો તમે.
કે પાણીપુરી નથી ખાતો એમ.
કોણ કે નથી ખાતો?
રોહિત તો કોણે કીધું?
અરે હું નથી ખાતો.
નથી ખાતો?
ના રે ના.
કે દેખી?
કે તું બંધ કરી નાખી.
ચાના ખોટા ખાઈને બેઠો હતો.
અને મેં તો એટલે ખાય છે, બે વાર ખાય છે, આજે નથી ખાતો એમ.
સાચું કા નથી ખાતો? જાજે નથી ખાતો બેન. અને મને એ પાણીપુરી ભાવે નહીં બેન. આ પાણીપુરી ન ખાવું.
રગડા પૂરી ખાઈ.
મમ્મી સાચું બોલી ગયા, રગડાપુરી ખાવું.
એ હોય ને ગરમ ગરમ એ જ.
આપણે ગરમ ખાવાનું નહીં મમ્મી?
મોઢું ભરે એ જ ખાવાનું.
ના રે ના, ગરમ કઈ શું કાંઈ થાય? કાંઈ ન થાય. તમે આમ જો પાણીપુરી આમ જો હોય એકવાર મજા જ આવ્યા રાખે. હાલો બધા પાણીપુરી ખાવા, મળીએ પછી કન્ટિન્યુ. તો આપણા વૈશાલી બેને હે ને અત્યારે મસ્તીનું હે ને હે જો પેઇન્ટિંગ દોરી છે ને કેવી હે ને તમે બધા કોમેન્ટ કરીને દેખજો.
જલ્દી હારા કે જયંતિ બેન આવો.
થોડીક ખરાબ છે પણ કાંઈ વાંધો નહીં, અમે એડજસ્ટમેન્ટ કરી લઈશું.
હજી હે જો જૂની પેન.
હજી જૂની પેઇન્ટિંગ છે.
આખી કીટ હે મારી આગળ જો.
હાલો આખી કીટ છે એમની પાસે.
જા જોઈ.
જો
આમ દેખ બતાવો.
જો આ પાઉચ.
કલર છે, આ પાઉચ છે, બધું મફત મેં જ લઈ દીધું. બે બધું મફત જ છે એમ જો.
જા. આ ઈ અય આને ગયો ખેંચે નહીં, નકર નહીં બતાવું.
એ તૂટી ગયો શાંતિ.
ચાલો
છૂટું માર દેવાય.
અરે જ નથી બતાવું.
છૂટું માર દે ભાઈ. વાહ ભાઈ વાહ. અરે અરે બતાવી તું મારી બેન બતાવી.
તે સોરી બોલ કે.
સોરી બોલ.
સોરી.
જો આ પાઉચ મસ્ત ચાકલાવાળું, આ યુનિકોર્ન વાળું. આમાં તો કલર અલગ પેન હે, કલર
આ કલર હે, આ તો કલર હે, આપણે તો જોયા નહીં એવી કોઈ દી.
કલર વાળી પેન હે, ક્લાસમેટની હે.
આ પેન.
આ
આ પેડ મેં એને લઈ દીધું હતું 10મું પાસ થઈને ત્યારે.
હવે હાલ તો થા.
તું લાઈ ને.
અય આને ગયો ને યાર, નો ખેંચે.
અરે હશે ભાઈ, હાલો આ અપ્સરાની.
બોલ સોરી. સોરી બોલ.
આ બે કીટ મારી.
કે સોરી બોલ પેલા.
હવે તમે સોરી બોલાવ્યા રાખો હો ભાઈ, હશે હવે.
કે ખાલી તો કઈ
જો આ ડ્રોઈંગ બુક હે.
જો આ ડ્રોઈંગ બુક છે, પણ લાઈ તો ખરા, આ બતાવી, હું બતાવું છું, બતાવો.
હું બતાડું હું હે, હું બતાડું હું. આ દોરવું તું પણ હે ને ન દોર્યું.
ઓકે, આમ જો આ પેઇન્ટિંગ મેં દોરી છે.
મેં દોર્યો, આ મેં દોર્યું.
મેં દોર્યું,
શું એટલે બોલતા નહીં કે મેં દોરી?
આ મેં દોર્યું.
મમ્મી મેં દોર્યો એ રેવા દ્યો હવે.
અહીંયા જ કરવું તું પણ ન કર્યું. કાલ કરીશ, કાલ રજા હે ને.
મેં પરીક્ષા આવતી.
આ મારી આખી કીટ.
એ મેં લઈ દીધી હતી.
ચા આ
આને હે ને ટૂંકમાં હે ને આ પાટી મેં લઈ દીધું જો.
જો, આમાં કેટલા બધા કલર હે બધા.
આમ તમે જો ખાલી પાટીયું. આ હે ને 11મું પાસ થાય ને હમણાં ત્યારે એની હાટું ગિફ્ટ છે સ્પેશિયલ.
આ હું આપી દઈશ.
જાને. જો, આમાં કેટલું બધું હે.
ક્યાં છે?
આ ખેંચ મને યાર, તૂટી જાહે.
પણ માર ને.
ઝાપટ મારી લીધી. આમ જો, આ મારું છે.
એલા ખેંચ માં એમ કહું હું. આ જો, આમાં કેટલું બધું હે, કલર હે, પેન્સિલનું બોક્સ હે, પછી આવું આવું ઇરેઝર હે, પછી આ કલર હે, પેન્સિલ કલર હે, સ્કેચ કલર
આમ.
બધાને ખબર પડે, બધાને ખબર પડે કે કીટ હોય ને એમાં બધું આવે એમ.
હે.
પણ મગજ
ગાંડા નથી અમે.
જો, આ પેન્સિલ કલર હે, આમાં ગ્લિટર હે.
અને મગજ ન હોય ને.
સારું હાલો, મળીએ પછી, કેમ કે એ તો નવરી છે ભાઈ, આપણે કઈ એની વાતો સાંભળવાની ન હોય જતા રહ્યા. આપણા બ્લોગ એને આવતા રહે અને તમે એને કોમેન્ટ મોમેન્ટ મારજો,
આમાં
જો હજી બતાવજો, સાંભળ.
મસ્તીની લાઈક કરી નાખજો ને શેર પણ કરી નાખજો. આમ જો એ છે ને એનું નવરું જ નહીં થાય હજી.
આ પાણું.
આ બધું અંદર.
હજી આ સિટીમાં એને આને ચોપડા ને એવું બધું છે,
આ જા ખોટા.
એટલે ચોપડા જ નથી પણ બધી વસ્તુ છે એની.
જો.
બધી વસ્તુ રાખી અંદર,
એના ચોપડા નહીં પણ આવું છે લખવાનું, એ પાણી બોટલું
ચોપડાન પૂઠાન, પાણીની બોટલો આમાં રાખે, પાણીની બોટલો હાચવીને રાખે, કાંઈ નહીં તો.
એલા હે માં દીકરો.
આ કોક આવ્યું
આવો આવો કાજલ બેન, આરી સાઈડ આવતા રહ્યો. આ એમ આવો, હજુ તમારા કલર લેવા હોય ને તો અમે કલર વેચવાનું નવું ચાલુ કર્યું, અમે કલર વેચી.
કીટ મારી.
કે
Why, Dada? Why? This is business. This is my sweat.
હંધા હંધા શું આવે?
હે કિલો ન હોય આમાં.
કેટલાના કિલો?
આ જોખીમ દેવાનું.
કેટલાના કિલો ટમેટા?
જો આમાં એક પાઉં છે, આલીએ 100 રૂપિયાનું.
હાલ લઈ.
હા લાવો, 100 રૂપિયા લાવો.
આ આપી દે.
ઈ નહીં હો, ના ના ઈ નહીં, આ લેતા જાઓ તમે, જાઓ.
ઈ નો મળે.
તોડતી નહીં,
આ તૂટેલું જ છે હો ભાઈ.
તોડવા નથી.
હાલો મળીએ પછી શાંતિથી, કેમ કે આનંદ કલર નવરા, આપણા કલર જોવાના હોય નહીં.
ઓય શાંતિ રાખ ને.
તું તો ભણ્યો નથી, એને ભણવા દે કે તો.
આવજો.
હે
અરે કલર મફતમાં કલર વાપરે છે મારા, હે બધાય કલર ખબર હે પેલા.
ગરબીમાં આવ્યા છે.
અને મારા જેવું પેઇન્ટિંગ કોઈ કરી ન શકતું બેન.
હા,
પેલા પૂછ ક્યાં ગરબીમાં આવ્યા,
ગરબીમાં આવ્યા હે જો બધા કલર એમ.
હું ગરબીમાં રહું ને ત્યાંથી આવ્યા હે બધા.
કોણે રહેવાની છે?
આ વખતે રાખવાની છે ગરબીમાં,
દોરવાનું.
ગમે ત્યાં, અહીંયા માં ગમે ત્યાં.
આ વખતે વૈશાલી બેન.
હા, માસા કરતા ત્યારે.
હા સારું, ચાલો મળીએ પછી.
અમે માથા આવ્યા હોળી રમવા ગઈ.
તો આપણા અહીંયા કાજલબેન આવ્યા હે, કાજલબેન અત્યારે બેઠા છે ડ્રોઈંગ કરવા. અને આમ જો ફોરેનર કરે, ફોરેનર આમ જો મોઢું જો એકવાર તમે ખાલી.
એન મોઢું જો.
હા, તમને ન ખબર પડે, આ ઇન્ટરનેશનલ.
ઇન્ટરનેશનલ છોકરી છે.
નેશનલ દોરો પછી.
નેશનલ તો દોરો પેલા, પછી ઇન્ટરનેશનલ દોરજો.
પણ એ ઓઘું જો.
કોઈ રોઈ.
એ અહીંની નથી માસી.
આઈની નથી,
તે વિદેશની.
વિદેશની, એટલે વિદેશના હે ને.
એ વિદેશની છોકરી છે ને દોરે છે.
તો વિદેશ આવી નો વિદેશ એકદમ થોડી હોય રૂપાળી.
સારું હાલો, મળીએ પછી. એ પેઇન્ટિંગ બની જાય એટલે હું તમને બતાવીશ કેવી લાગે છે. ખાલી એકવાર તમે જોઈ લો.
આજ તો બની જાય, આજ બની જાય.
આજ નહીં બનશે, 15 દી. એ 15 દી તો પાકા.
જો હમણાં બનાવી દઉં, 5 મિનિટ ખમ.
આજ બન્યા
હાલો ઓકે, 5 મિનિટ પછી મળીએ.
5 મિનિટ.
આર્ટિસ્ટ આવી ગયા.
આર્ટિસ્ટ, મોંઘા આર્ટિસ્ટ આવી ગયા આપણા ઘરે. જો ફોરેનર,
આ ફોરેનર હે, અહીંની નથી.
ફોરેનર નહીં, આ ભૂત જેવી લાગે છે જો.
એલા ફોરેનર હે.
બુટિયા
હાલો હાલો, 5 મિનિટ પછી મળીએ. કાજલબેનની પેઇન્ટિંગ બની જાય એટલે આપણે જોવા રેડી રહેજો અને કોમેન્ટ કરી નાખજો કાજલબેન પેઇન્ટિંગ કેવી બનાવી નહીં.
5 મિનિટમાં ખાલી મારું મોઢું જ બનશે.
લિપસ્ટિક
2,000 years later.
અહીં કોઈ બાકી ન રાખ્યું.
હાલો તો ફાઇનલી છે ને આપણે 5 મિનિટ પછી, શું 5 મિનિટ, કાજલબેને ડ્રોઈંગમાં કલર પૂરવામાં કર્યો 1 કલાક.
5 મિનિટ નો થાય, 2 મિનિટ થઈ.
અમે 1 કલાકના બેઠા ને આમ જો,
ઓહો,
અડધી કલાક થઈ.
ખોટું બોલો હો બધાય.
આમ જો તમે ખાલી ઢીંગલી જવો ફોરેનર
8:30થી 8:30 9, 8:45 થયા.
એટલે આજે હું જમીને આવી હું.
એ અમે જમી લીધું એને 1 કલાક થઈ.
ઢીંગલી. તો કોમેન્ટ કરી નાખજો કે વૈશાલીબેનની ઢીંગલી હારી લઈ ગઈ કે કાજલબેનની ઢીંગલી હારી રહી ગઈ.
બે ઢીંગલી બનાવી તો મારી તો નહીં જ હારી હોય.
આ આગળની જ છે.
હા જો બે ઢીંગલા છે. જો આ વૈશાલીબેને પેઇન્ટિંગ કર્યું છે
અરે વાહ,
પણ એમની પાસે બેનું બતાવી પેલા કને બેનું હાર બતાવી છે.
ના ના, મને ખબર હે મારી નહીં હારી હોય, મારી નહીં હારી હોય,
અને હવે તો આપણે એ કોમેન્ટ ઉપર કોમેન્ટ બધા આમ પબ્લિક નક્કી કરશે કે કેની ઢીંગલી સારી છે એ.
એક બે બાજુ રહી
એ મારી નહીં હોય, મને ખબર હે. કોઈ કોમેન્ટમાં કહેતા નહીં.
આમ જો તમે ખાલી ફોરેનર કરી નહીં.
હે
અને આમ જો કેસરી કલરની લાઈટ મિત્રો, આમ જો કેસરી કલરની લાઈટ મિત્રો.
આ બાકી છે.
हमारे यहाँ ऐसा ही होता है।
એ કેસરી કલર, કેસરી કલર ની હોય, કોમેન્ટમાં કહેજો, બધાને
નેકલેસ, નેકલેસ
અને નેકલેસ દોર્યો કઈ નહીં, ઓલો નેકલેસ
ખબર છે.
હતો નહીં તોય
હતો નહીં તો બે લીટર દોરી નાખ્યા બોલો.
એટલે એને આખું કરી પણ આઈબ્રો બાકી રાખ્યું.
આંખું કઈ આઈબ્રો બાકી રાખ્યો.
આ આઈબ્રો કર્યો હે?
ક્યાં?
હતો જ, હતો જ આઈબ્રો હતો.
અને જો તો આ એમને ગુલાબી કલરના થાંભલા ક્યાં જોયા છે તમે?
ક્યાં હે?
અમે ગુલાબી કલરના થાંભલા જ ન જોયા કોઈ દી. આ જો તો
એ ફોરેન ના થાંભલા હે.
ઓ એટલે હું ફોરેનમાં ગુલાબી કલરના થાંભલા હોય.
એટલે એ આનું અહીંયા આવી ગયું.
વાહ રે વાહ, અત્યારે કોક તો એમ કે ભૂત જેવી લાગે તો આપણે શું કરી લેવાના આમાં?
કઈ ભૂત નહીં હો,
હા,
એ શું ક્યારે
પણ કોમ્પિટિશન.
અને કેમેરો જો, કેમેરો ઇમ્પોર્ટન્ટ કેમેરો હોય.
હા, અહીંયા છે ને બ્લોગ બને અમારા.
ચાલો તો બધા કોમેન્ટ કરી નાખજો કે કાજલબેનની શું કહેવાય આને?
ઢીંગલી ગયા.
ઢીંગલી, ઢીંગલી નો કહેવાય આને, એને કહેવાય પેઇન્ટિંગ.
આ માં આને કયો ને મમ્મી આ.
હા માસી આવ્યા. માસી આમ જો કાજલબેને ખાલી પેઇન્ટિંગ દોરી ની જો તમે એકવાર કેવી લાગી તમને?
જો મમ્મી, તમે કહેજો આ હારી હે કે આ હારી હે?
માસી.
આ મારે નથી દેખાડવી, જાવ કોઈને.
અરે આયા લાવો.
આ ના.
એક બે બતાય.
ના ના.
કેવું કરવું? જો એક આ.
હા, જો એક આ કાજલબેને દોરી છે, આ કાજલબેને દોરી છે.
આમ બતાવો. મસ્ત જ. બસ આજ ખાલી જોવાની, આજ જોવાની.
અને આ વૈશાલીબેને દોરી છે. તમે કોમેન્ટ કરી નાખજો કેની હારી લાગી ને એ.
આવા તો કલર મારી કઈ નહોતા.
એ તમને બધા કલર આપ્યા હતા.
અને માથે નેલ પોલિશ નાખી છે. ચાલુ.
આમ જો તમે ખાલી ગુલાબી કલરના થાંભલા હો, ફોરેનર થાંભલા.
માનસી, મને ખબર જ છે કોઈ કોમેન્ટમાં.
ના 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 ના.
હાલો હાલો, તમે બધા કોમેન્ટ કરી નાખજો. આપણે મળીએ પછી શાંતિથી નિરાંતે.
જો અહીંયા અડધો કેમેરો ને અડધો.
અને આપણા વૈશાલીબેને જો મસ્તીનો ચા બનાવી નાખ્યો હે. શું હે? ના, મુખવાસ ખાય, ચા ચા માથે મુખવાસ.
ઈ ચા પીધી. ને ખબર તાર જોઈ સા.
હૈસે દાહોજી, આપણે તો ચા આઈલા રાખે ગમે ત્યારે હોય ને ચા. તો મિત્રો, આપણા ઘરે હે ને ચા બનાવ્યો તો આમ જો ચા હે ને, નીલભાઈ ચા પીવા આવતા રહ્યા હે.
બનાવે ભાઈ ભાઈ. હવે પૈસા પૈસા પૈસા. હવે મને ગાડી જમીન હજુ ઊભો છે ને ચા પીવા બોલાવી લીધો માસી.
હાલો બધા ચા પીવો. ગીત ગાઈ નાખો ને એકાદી આપણું.
આ
ચા વિના.
એ રી ગઈ નાખી ચા વિના ચેન પડે નહીં, બોલતી ને નકર કોપીરાઇટ આવી જાહે.
હાલો. Bye bye.
Bye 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 bye. હાલો હે.
હા, હોય જોયું ને, ખાલી આમ તમે શાયરી બોલે ને તો એમ થાય કે ઓહો, વાહ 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 વાહ. હાલો મળીએ પછી શાંતિથી.
લે, સંભળાવ, લે, બધા સંભળાવ, અરે દે તો ખરી, બ્લોગ ચાલુ છે.
ઉભા રહો, સંભળાવી. હાલો એક શાયરી જોઈ નાખીએ. અરે આયા લાવો મોબાઈલ.
અરે દે, નાનો પડે.
આપો ને.
પૈસા નો આવે.
યુટ્યુબ પર નો મુકાય.
કઈ નહીં.
बस प्यार से कह देना।
એ બરાબર.
આ એકાદી હે ને શાયરી મૂકે ને બીજી શાયરી.
એક મિનિટ હો, પાછું પેલે જ કરો.
नफरत मत करना हमसे, हम सह नहीं पाएंगे। कि नफरत मत करना हमसे, हम सह नहीं पाएंगे। बस प्यार से कह देना, अच्छे नहीं लगते, फिर कभी नजर नहीं आएंगे।
વાહ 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 વાહ.
નીલિયો ધ શાયર.
આ બે એવા પથ્થુ.
તે જ્યાં તે માંગો એમ.
અરે આયા ઉભો રે કેને, આયા ઉતો રે ભાઈ, આયા ઉતો રે આપણે.
હિન્દીમાં જરાક પગ મૂક્યો, બીજું કઈ નથી.
હા, કિંજલબેન આવી ગયા. કિંજલબેન, ચા પીવું હોય તમારે?
લાઈક નો આવે હિન્દીમાં પણ હા, હવે હવે હવે.
અરે અત્યારે જ બ્લોગ બનાવવાના હોય.
આવતો રહ્યો.
હા જો એને ઉકારે ચાલુ ને ચાલુ હોય. હા, હાય વિહાન, હાય.
આ કઈ છે?
કઈ કર દે વિહાન.
હાલો, મળીએ પછી શાંતિથી નિરાંતે.
ગરબા ક્લાસીસમાં કે?
ગરબા ક્લાસ. આ માણસો આપણે કોમેન્ટ મારે ઈ કે હવે નહીં કે ગરબા ક્લાસીસ ચાલુ કરો. બિચારા બધાને જોવાનું બહુ આમ થાય કે હું રમતો હોય ને તો સારો લાગુ એમ જાય.
ગરબા ક્લાસીસમાં મળીએ. એક જણા ફોન પકડા દઈ દેજે, સકડી ભરતો ને એવી રીતે.
હાલો, મળીએ પછી નિરાંતે શાંતિથી.
ટીટી લઈ જવાની.
આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.